જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, ફરી વખત પાછો સાગર રાઠોડનો ઠપકો આવ્યો ઠેઠ મુંબઈથી. જે રાકેશભાઈ મુંબઈથી મારામાં ફોન આવ્યો અને જે સાગર રાઠોડનો ઠપકો આપે છે આપણામાં. જો કે અગાઉ જે રાકેશભાઈએ જે સાગર રાઠોડને ફોન કર્યો હોય અને સારી બાબતથી ફોન કર્યો હોય અને જે થંબનેલમાં જે સાગર રાઠોડે સમાજ વિરુદ્ધ લખી નાખ્યું, જે આ રાકેશભાઈ મુંબઈવાળાનું થંબનેલમાં એવું લખ્યું કે સમાજ વિરોધી છે. હવે જે આજે રાકેશભાઈ મુંબઈથી ફોન આવ્યો એનું તો હું રેકોર્ડિંગ મૂકું છું પાછળ, તમે જોઈજો, કારણ કે એ ખરેખર એવા માણસ નથી, એ સારા માણસ છે ને બધાના વિડીયા જોતા હોય, મનસુખભાઈ રાઠોડના, વસંતભાઈ ચાવડાના, આપણા બધાના વિડીયા જોતા હોય અને એના શબ્દ ઉપર એ સારા માણસ લાગે છે, બરોબર. એવા કોઈ જાતિવાદી કે એવા કોઈ માનસિકતાવાળા, કંઈ સમાજ વિરોધી એવા કોઈ માણસ છે નહીં. પાછળ રેકોર્ડિંગ મૂકવું એટલે તમે પણ સાંભળજો, એટલે તમને એ ખબર પડશે કે આ વ્યક્તિ આવા નથી. એટલે જો કે આ સાગર રાઠોડને તો એવી ટેવ જ પડી ગઈ છે, કારણ કે કોઈ ફોન કરે કે એ ફોન કરે, બરોબર, એટલે આવી રીતે બધું થંબનેલમાં લખી નાખવાનું, એટલે કોઈ ચેનલ હાલવા માટે, બાકી બીજાનું શું થાય એ નહીં જોવાનું. અગાઉ પણ એને મનસુખભાઈ રાઠોડ સાથે પણ એવું કર્યું હતું, કારણ કે મનસુખભાઈ રાઠોડને પહેલાં ફોન કરે અને પછી એમ કહે તમે મારા ગુરુ છો, બરોબર, તમે જ મારા ગુરુ, તમે જ મારા બાપ, બરોબર, અને તમે જ મારા ગુરુ છો. એવી રીતે બધી મનસુખભાઈ રાઠોડને હારી હારી વાતો કરે અને પછી થંબનેલમાં એવું લખે કે મનસુખ રાઠોડે મારી મા બેન સામું ગાળો દીધી, એવી ખરાબ ખરાબ થંબનેલમાં લખે. એટલે જે વ્યક્તિ જે આગળ ગયું હોય અને સારું સમાજનું કામ કરતા હોય એટલે એનું પણ વિરોધમાં એવું ખરાબ થંબનેલમાં નામ લખે, જે આવડો આ સાગર રાઠોડ. અને પાછો એ જે રાકેશભાઈને એમ કહે છે કે જેને આપણને તેને તરતા શીખડાવ્યા હોય અને જેને આપણે બધું શીખડાવ્યું હોય એ જ હામાં થાય. એટલે સાગર રાઠોડની વાત એ હાચી, કારણ કે આપણે બધું પણ એને શીખડાવ્યું હતું અને એ બધું મોકલતો હતો કે આનું શું કરવું, આનું શું કરવું, યુટ્યુબમાં આનું આમ શું કરવું. વિજયભાઈ સાદિયાને પણ મોકલીને બધું ફોનમાં વાત કરે કે આનું શું કરવું, આનું શું કરવું. બેસરભાઈ આગળ સલાહ લેતો, અંકિતભાઈ આગળ લેતો, બરોબર. તો એનો એ પાછો બધે હામો થયો, અંકિતભાઈ હામો થયો, બેસરભાઈ હામો થયો, બરોબર, પછી મારી હામું થયો, એટલે વિજયભાઈ હામું થયો, એટલે બધે આવી રીતે કરે છે આવડો આ વ્યક્તિ, બરોબર. એટલે જે આ ભાઈ જે રાકેશભાઈ મુંબઈથી ફોન આવ્યો એટલે એ એવા માણસ છે નહીં, બરોબર. પણ આને ખરેખર એને થંબનેલમાં ખોટું એનું નામ લખી નાખ્યું એવું કે સમાજ વિરોધી, બરોબર. મનસુખભાઈ રાઠોડનો એ અગાઉ એવું લખી નાખ્યું હતું થંબનેલમાં કે મા બેન સામું ગાળી દીધી, ભલે ને પછી બદનામ થાય, સમાજનો આગળ કોઈ આવતો હોય માણસ તો એને આવી રીતે બદનામ કરે છે, બરોબર. તો આપણે પાછળ આ મૂકવી છે રેકોર્ડિંગ, આ પૂરેપૂરું સાંભળો. અને આ ભાઈના જે શબ્દમાં તમે સાંભળીને પછી તમે કમેન્ટ કરજો કે આ જે રાકેશભાઈ હાસા છે કે ખોટા છે કે પછી ઓલો ખોટો છે ખાસો છે. એ આ આખું રેકોર્ડિંગ સાંભળી અને પછી તમે કમેન્ટ કરજો. સાંભળો તો આ રેકોર્ડિંગ.
હલો. હા જિગ્નેશભાઈ, અવાજ આવે કે?
હા, કોણ બોલો?
હા, હું રાકેશ વાત કરું.
રાકેશભાઈ ક્યાંથી?
હા, આપણે મુંબઈથી.
બોલો બોલો.
હા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
હા, અરે ભાઈ જિગ્નેશભાઈ, તમારી યાર વાત કરવાની હતી.
બોલો બોલો.
અરે હું કહું કે વચમાં મેં સાગરભાઈ યાર વાત કરી હતી.
હા
હા, એટલે મેં કઈ એની યાર કઈ કઈ અભદ્ર કઈ વાણી વાપરી નથી, નથી ગાડીનો કઈ ઉલ્લેખ કરેલો છે
હા
કે નથી કોઈ જાતિનો ઉલ્લેખ કરેલો છે.
હા.
મેં એને યાર ખાલી એક તમને કેમ મેં અમથા અમથા ફોન કર્યું,
હા
એવી રીતના મેં એને ખાલી ફોન કર્યો હતો કે મેં કીધું તમે કોઈ પણ કઈ પણ વાતચીત કરો તમારા ઓડિયો માટે, તો તમે મેં કીધું ડાયરેક્ટ મેં કીધું આવી રીતના જાતિને વચમાં લાવો તો એ યોગ્ય નથી ને મેં કીધું.
હા
કોઈની પણ જાતિ હોય, કોઈ પણ હોય સમાજના, બરાબર.
હા હા.
એટલે આ બાબત માટે મેં એને ફોન કર્યો હતો. તો એને એની ચેનલ પર થંબનેલ હું માર્યું ખબર છે?
હમ. હા
કે જાતિવાદી.
હા.
બરાબર, જાતિવાદી ક્યારે થાય કે હું તમારે યાર કઈ જાતિ વિશે કઈ બોલું, તમારે યાર કઈ અભદ્ર વ્યવહાર કરું, તો તમે મને જાતિ વિશે કહી શકો ને.
હા. હમ. એટલે ભાઈ એમ જ કરે છે, ઓલા મનસુખભાઈ રાઠોડ ને પેલા ફોન કરે, પછી મનસુખભાઈ એમ કે તમે મારા ગુરુ છો અને તમે મારા બાપ છો અને તમે મારા બાપ સમાન છો અને તમે જ મારા ગુરુ હાસા છો.
હમ. હા હા હા
અને પછી હું લખે ખબર ઉપર કે મનસુખ રાઠોડે મારી મા બેન હામું મને ગાળ્યું દીધી ને આમ બોલ્યો ને આમ બોલ્યો ને એવી રીતે ઉપર થંબનેલ લખે પછી.
હા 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 હા. તો ઈ એટલે મેં એને પછી તો મેં પછી ફોન કરવાની મારી ઈચ્છા પણ ન થઈ.
હમ
બધું આવા આવા બધું મતલબ આની હિસાબે આમાં થાય હું ખબર છે ભાઈ જિગ્નેશભાઈ, કે આવા અમુક અમુક ની હિસાબે છે ને પછી અમને છે ને પોતે મતલબ બધા યાર અમને નફરત થાય પછી.
હમ
તમે ઘણી વાર કહો ને કે હું કામ તમે અમારે યાર આવી રીતના વર્તન કરો, તમે અમારે યાર આમ, પણ અમે કરતા નથી.
હમ.
તો આવી રીતના આવું થાય ને પછી એમ થાય કે આ મને હવે શું કરવું, આ લોકોને ગાળું દેવી કે પછી આપણે સમજાઈ ગયું.
હા હા. પણ એને અરે એમ નહીં, તમારે શું કામ એને ફોન જ કરવો જોઈએ.
અરે ભાઈ, હવે તમે હું તમને એક વાત છું, તમે કામ કરો છો બરાબર,
હમ.
હવે તમે કામ કરતા હોય, જો વક્તા હોય ને ભાઈ, એ ફોન કરે
હા હા
બરાબર, તો અમે કદાચ જો તમને સાંભળતા હોય, હા અત્યારે જ અમે મનસુખભાઈને સાંભળતા હતા બરાબર, એ વક્તા સારા છે, એની સ્પીચ સારી છે, જીવનમાં કંઈક શબ્દ ઉતારવા જેવા હોય બરાબર છે, કંઈક આપણે એનાથી કંઈક પોઝિટિવ કંઈક આવતું હોય.
હા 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 હા. સાચી વાત છે. હમ. હા
અને ઘણા વ્યક્તિ એવા પણ હોય કે જે નેગેટિવ ફેલાવતા હોય, બરાબર.
હા
તો આપડે તમને વ્યક્તા તમને નહીં કહી તો તમને બીજા કોણ કહે ભાઈ?
જો મારા વિડીયોમાં છે ને ભાઈ, આપણે કોઈને વિરુદ્ધમાં કોઈના ન હોય, આપણે સારા જ મૂકવાના.
હા
કોઈ દેવીના, કોઈ સમાજના કે કોઈને કોઈને લાગણીને ઠેસ પહોંચાય કે કોઈનો ધર્મને કોઈને અરે આપણે કાંઈ લપસપ નહીં, આપણે આપણું કામ કરવાનું.
હા. આ જો બધું હાલે એવું કઈ નથી. મનસુખભાઈ તો આજે ક્યાંથી ક્યાં પહોંચી ગયા.
હા
આજે એના ખામૈયા થાય, આજે એનું સન્માન થાય. શું કામ થાય?
હા, એને સંઘર્ષ કર્યો હોય ને બાપા, એમાં એને કામ બોલે, એના તો એના કામ બોલે ને.
તો હું કામ થાય? બરાબર. કઈક એને સમાજની ગાળું ખાધેલી, કંઈક સમાજના એને બધી વસ્તુ કરેલી હે ને. એમ તો કઈ ડાયરેક્ટ તો કઈ એને કઈ પદ નહીં મળી ગયું હોય ને ભાઈ.
હા, એને તો સંઘર્ષ કેવડો કર્યો.
તો પછી એટલે મેં મને આડું એ થયું, મેં કીધું આ ભાઈને હું કહું, આ વાત મેં કીધું જિજ્ઞેશભાઈને કરું મેં કીધું.
હવે એને તમારે કઈ ફોન બોન નહીં કરવાનો, બીજું શું આપડે તો.
ના બાબુ, એ આટલું તો ફોન નથી કર્યો ને આજ. કમસે કમ હું તો જોકે મારી પાસે ટાઈમ ન હોય.
હા.
બરાબર. મારી પાસે વચમાં હમણાં મેં જોયું ને વાત કરી એને કમસે કમ તમે માનતા હોય તો મહિનો દિવસ ખવાય.
હમ. હા
હા, હમણાં મેં જોયું ને ભાઈ, તેમાં એમાં લખેલું જાતિવાદી.
હા, બરાબર.
લ્યો સાંભળો જાતિવાદી.
હા,
બરાબર. હવે મેં કીધું યાર હવે આ ભાઈને શું કેવું આપડે? આપડે તો આમ
એને એને ચેનલ આગળ વધારવા માટે એવું બધું લખે, સમજ્યા? એવું બધું લખું ને એટલે એને આગળ હાલે ને એમ.
હા યાર એ જ ને યાર. હું બાકી બીજું શું હાલે, તબિયત પાણી?
બસ બસ બસ, આનંદ આનંદ છે.
કઈ બાજુ આપણું રહેવાનું?
મારું રહેવાનું રાજકોટ બાજુ છે.
અચ્છા, રાજકોટમાં પ્રોપર રાજકોટ?
આજુબાજુનું ગામડા.
અચ્છા અચ્છા. હું તમે ભણો છો કે પછી જોબમાં?
ના, મારે તો બાંધકામનું ને એવું બધું બિઝનેસ છે.
અચ્છા અચ્છા. કઈ નઈ, બસ એમ જ ખાલી મેં કીધું હાલું જરા ફોન કરીએ.
હમ.
મનસુખભાઈ હમણાં યાર એના ઓડિયો આવતા નથી યાર.
ના ના, આવ્યો છે ને આજ.
અચ્છા, આજ આવ્યું છે?
આજ ચાલુ છે, ધીમે ધીમે આ ચાલુ.
હા યાર, હવે તો માણસને કેમ એક બંધાણી હોય નશો થઈ જાય, એવી રીતે એક નશો થઈ ગયો અમને તો મનસુખભાઈ નો.
હા, સાચી વાત છે. એટલે ભાઈ જાજા માણસોના નશો, એને લાખો ઉપર તો ફોલોવર છે, તમે વિચારો.
સાચું તમે સાચું કેજો, તમને કેટલા ફોન આવતા હશે મનસુખભાઈ નું પૂછવા?
ના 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 ના, દુનિયાના ભાઈ.
દુનિયા ના આવે ને.
અરે દુનિયાના.
માણસ બહુ મસ્ત છે. અમારે વિચાર છે હમણાં દેશમાં જાવ ને રાજકોટ બાજુ, તો વિચાર છે કે એની મુલાકાત કરું એકાદ બે દિવસ એના આશ્રમે રોકાઈએ.
હા, તમારું. હમ. અમે હારે જ હોય બધા, અમે હારે જ હોય બધા.
અચ્છા એવું છે?
હા,
તો તમે ત્યાં મનસુખભાઈ બાજુમાં રહ્યો કે પછી?
બાજુમાં જ છે.
અચ્છા એવું છે.
ઘણી જગ્યાએ વિડીયો મેં હારે જ હોય.
હા, એમ તો હારે હોય તમે, પણ હવે ખબર ન હોય ને તમે પ્રોપર ક્યાં રહેતા હોય.
ભજનના પ્રોગ્રામમાં હોય, પછી ક્યાંક હમણાં બધા આડાવડા સામાજિક કામથી જવાનું હોય તો બધે અમે હારે જ હોય.
હમ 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 હમ.
એને ઈ ભાઈ સામાજિક કાર્ય કરશે,
ના ના ભાઈ જો, હા ઈ તો છે છે છે.
પણ ક્યાંય જવાનું નહીં ક્યાંય.
હા યાર, એને એ બધી જોઈએ તો બસ આમ આકરું હોય દાઢિયા કે છોલા આવેલી હોય અને આમ હોઠ ઉપર આમ દાઢી પેણ આમ હાથ ફેરવી ફેરવી ને એવો આમ અમુક અમુક અવાજ એનો એવો આવે પાછો બોલતા બોલતા.
એ ભાઈ ઈ એટલું છે ને ભાઈ, આપણે એમ નથી કેતા, મારી વાત સાંભળો, ઈ એટલું મેં શીખડાવ્યું છે એને બોલતા.
એને બોલતાય નથી આવડતું હરખું. <laughs>
મેં કીધું ભાઈ તમે છે ને આપણે ફરતા એ સંગઠન થઈ જાય ને અલગ અલગ જિલ્લાની અંદર, અને તમે કીધું માનો કે ભાવનગર જિલ્લો હોય એને તો એ બાજુ કઈ ભાવનગર બાજુનું કામ હોય તો અમારે તમને કીધું એ બાજુનું કામ હોય તો અમારે તમને ચિંતા, અમારે રાજકોટ બાજુનું હોય તો અમારે અમને ચિંતા.
હા. હમ. હા હા. હમ.
એટલે મેં કીધું તમે જરા જરા બોલવાનું ચાલુ કરો, વિડીયો મૂકવાનું ચાલુ કરો ને સારા સારા વિડીયો ને એવું બધું આપણે મૂકો, સમજ્યા?
હા હા.
થોડું નથી કહેતા બકરી બાલ નો જીલો, થોડુંક કાંક આગળ હાલ્યું હોય ને તો એને એમ થાય કે હું રાણો છું, હું જ કરું બધું, હું જ બધું.
કાંઈ રાણો ભાઈ, જો ભાઈ રાણો ભાઈ, રાણો ભાઈ એમને એમ નથી થતો રાણો ભાઈ.
હવે એમ કઈક સામાજિક કાર્ય કરે, એટલે ભાઈ ક્યાંય સમાજમાં ગયા તો નથી અને એમને એમ સામાજિક કાર્ય કર,
કઈ હિસાબે સામાજિક કાર્ય કરતા?
તમે સમજી લો. હાલો
મનસુખભાઈ નથી કેતા કાર્ય કરતા, પણ સાઠા કાર્ય કરતા.
બરોબર, ઈ જો સામાજિક કાર્યકર કઈ છે પણ ક્યાંક એટલે જાવું તો જોઈએ ને ક્યાંક.
હા એ તો છે.
હા એમ એટલે
જાવું જોઈએ કંઈક ભાઈ.
કામ બતાવવું જોઈએ.
5-25 નું, જો 5-25 નું કઈ કદાચ ને આપડે યોગદાન હોય તો 5-25 નું આપડે આપડા ખીજામાંથી, આમાં ભાઈ સામાજિક બનવું હોય એટલે આમાં ખબર છે, આમાં આપડા આપડા ખીજાના પૈસા ક્યારેક ક્યારેક દેવા પડે, ખબર છે.
એટલે ભાઈ જો અમે તો જો અમે તો અમારે અમે ગમે ના પ્રોગ્રામમાં ગમે ના જઈએ ને તો અમારે જે અમારે યથાશક્તિ પ્રમાણે અમે થોડું ઘણું અમે દેતા હોય, બરોબર.
અરે યથાશક્તિ તમારી પ્રમાણે હોય એ વાત સાચી છે તમારી, બરાબર.
પછી સમાજનું માનો, પછી સમાજમાં ક્યાંક અન્ય અત્યાચાર થયો હોય, બરોબર, તોય ત્યાં અમે જતા હોય.
હા. હવે એ ક્યાંય દેખાણું નથી બોલો. પાલન પીરના તમારા મોટા મોટો મેળો હતો એમાંય એનો કઈ વિડીયો નથી બોલો.
હા હા, જો ન્યાય અમે હતા લ્યો.
તો એ ન્યાય એનો એકાદો વિડીયો નથી.
હા હા હા, સાચી.
તો પછી હવે આ નથી આમાં આપડા કોણ આમાં કોણ વસંતભાઈ ચાવડા બિચારા, એ કે વચમાં એનો વિડીયો હતો, એ કે અમે હાઈવે ઉપર હુતા એ કે.
હા હા હા, અરે તો 1 વાગે એને લાઈવ કર્યું હતું.
ત્યારે મને આળું મને ત્યારે મને અફસોસ થયો કે મેં કીધું યાર એ તમારા કંટાળા ગામમાં કોઈ દલિત દીકરો નહીં હોય કે ભાઈ અમારી ઘરે તમે રોકાઈ જાઓ.
હમ, સાચી વાત છે.
આમ જોવા જાવ તો થોડુંક તમારે થોડુંક ઠપકો દેવો જોઈએ કે ભાઈ યાર આપડા યાર આટલા સંઘર્ષ કરતા વાળા વ્યક્તિ હોય એ જો હાઈવે ઉપર પેલું કરતા હોય તો હું કોઈ એવો કોઈ વ્યક્તિ નહીં હોય ને સમાજમાં યાર કે ભાઈ આવી જાઓ બાપા અમારી ઘેરે.
હા હા,
આ તો કાઠિયાવાડ તો ભાઈ કાઠિયાવાડ કહેવાય.
ના ના, સાચી વાત. પણ એમાં એવું છે ને, રાતે 1 વાગે વિડીયો વાયરલ કર્યો, રાતે 1 વાગે કઈ ફોન પકડીને તો કોઈ ન બેઠું હોય ને,
નહીં પગ હોય. હા એ વાત પણ સાચી છે, પણ એ પાછો ઓલા કોકના ભરોસે હતા ને હોટલ વાળાને, એ બંધ કરીને વયા ગયા.
પછી હવારમાં ખબર પડે, પછી હવારમાં શું કામનું હોય કયો તમે.
હા એ વાત તો સાચી છે ભાઈ.
એવું બધું હોય છે.
વાંધો ના, હાલો આ આટલું જ ખાલી ફોન કર્યો હતો ભાઈ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા ભાઈ, હાલો ભાઈ, જય ભીમ.
હા હા, જય ભીમ, જય ભીમ.
હા જિગ્નેશભાઈ.
ભાઈ ક્યાંય વિડીયો છે નહીં હોય એવો તમારો?
છે ને?
નથી, મેં જોયું બધું.
હું વાત કરું યાર.
હા, મહિના 2 મહિના સુધી નો ગયો આગો તો એ નથી આવ્યું.
ઉભા ઉભા, હું તમને લિંક મોકલાવું હાલો.
મેં જોયું, સમજ્યા, મેં કીધું તપાસ કરું, કીધું તો આમાં કઈ આવ્યું નથી.
અરે હું તમને લિંક મોકલાવું ને.
હાલો
મોકલો. હા જિગ્નેશભાઈ.
બોલો બોલો.
હા જો એમાં એમ લખેલું છે લ્યો સમાજ વિરોધી.
હા હા
હા તમારે જો ફોન સ્પીકરમાં રાખો ને એની ચેનલમાં જાઓ.
હા, એ આવ્યું છે.
હા, સમાજ વિરોધી છે ને એ હું પોતે છું.
હા,
હવે તમે સાંભળો ને એમાં નક્કી કરો તમે કે આ મેં કઈ વાત એવી કરી કે સમાજ વિરોધી.
બરોબર. હાલો જોઈ લઈએ.
ભલે, ફોન કરો પાછો, પછી કરીએ એને ફોન.
હા હા.
ભલે.